નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલા bhavnagar જિલ્લાના મહુવા તાલુકાના ખોટવાડા ગામમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટરે માલધારી યુવકને ફટકાર્યો હતો, ઢોર માર માર્યો હતો અને આ ઘટનાથી ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. આ સમગ્ર ઘટનાના પગલે પીએસઆઈએ જે રીતની કાર્યવાહીને અંજામ આપ્યો હતો, જે પશુપાલકને માર માર્યો હતો, તેના કારણે માલધારી સમાજમાં રોષ પણ ભભૂકી ઉઠ્યો હતો. આ સમગ્ર ઘટના બાદ આ મામલાને લઈને પોલીસ સબ ઇન્સ્પેક્ટર પોતે હોસ્પિટલમાં ભરતી થવા માટે નાટ્યાત્મક રીતે પહોંચી જાય છે અને આજે માલધારી યુવક છે ભાવેશ સોસલા, તેમની સામે ગંભીર આક્ષેપો કરવામાં આવે છે અને તેમની સામે ગુનો નોંધવામાં આવે છે. જોકે આને લઈને ભાવેશ સોસલાને પણ ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેઓ સરટી હોસ્પિટલ bhavnagar ખાતે દાખલ થાય છે. ત્યારે આ મામલામાં જે પીએસઆઈ સામે હવે અંતે ગુનો તો નોંધાયો છે, પરંતુ જે ગંભીર કલમો હેઠળ ગુનો નોંધાવો જોઈએ તે પ્રકારનો ગુનો ન નોંધાતા માલધારી સમાજમાં રોષ ફાટી નીકળ્યો હતો અને આને જ લઈને ભાવનગરના માલધારી સમાજના લોકો છે તે આકરા પાણીએ જોવા મળ્યા છે. ત્યારે શું કહી રહ્યા છે માલધારી આગેવાન, તેમને સાંભળો, શું તેમને ચીમકી ઉચ્ચારી છે.
ઓકે બાપુ, આપનું નામ?
ફુલસર ઠાકર મંદિર રાઘુ ભગત. અમે અહીંયા લાલ દવાખાને ભાવેશભાઈ રાઘુભાઈ સોસલા જે ખૂટવડા બનાવ બન્યો તે આ અંતરના ભાવથી આ અમારો સમાજ એકઠો થઈ અને એની ખબર અંતર પૂછવા આવ્યા છે. જે પૂરતો ન્યાય નથી મળ્યો એવું અમને અત્યારે દેખાય છે, તો એની માટે સમાજ અમે આગળ જે પ્રયત્ન કરી અને અમારો સમાજ એકઠો થઈને જે આગળ નિર્ણય લેવાનો છે તે અમે આવતા દિવસોમાં જે કાંઈ સમાજ કહેશે તે નિર્ણય લેશું. અત્યારે અમારી સાથે સંતો મંતો, અમારા સમાજના દરેક આગેવાનો અને અન્ય સમાજ પણ અમારી સાથે આમાં જોડાયેલ છે, તે બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બોલો દ્વારકાધીશની.
આગામી દિવસમાં કોઈ કાર્યક્રમ છે આપનો?
આગળનો કાર્યક્રમ જે સમાજ નિર્ણય કરશે અને આગેવાનો જે કાર્યક્રમની રૂપરેખા કરશે એ પ્રમાણે અમે આગળ વધશું.
આપે સાંભળ્યા હતા માલધારી સમાજના આગેવાન, તેમણે આ સમગ્ર મામલાને લઈને પ્રતિક્રિયા આપી છે અને આખો જે ઘટનાક્રમ બન્યો છે તેમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર સામે જે સામાન્ય કલમો લગાવવામાં આવતા માલધારી સમાજ રોષે ભરાયો છે. આ સમગ્ર ઘટનામાં માત્ર વિવાદ એટલો હતો કે જે પશુપાલક છે તે પોતાનો ઢોર લઈને જઈ રહ્યા હતા, દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ગાડી છે તે ત્યાં પાછળથી આવી રહી હતી, ત્યારે પશુપાલક સાથે પોલીસ કર્મચારીઓની બોલાચાલી થાય છે, વિવાદ થાય છે અને મામલો બીચકે છે અને વાત છે તે મારામારી સુધી પહોંચે છે. જોકે આ ઘટનાને લઈને હવે મામલો છે તે ચકડોળે ચડ્યો છે અને હવે માલધારી સમાજ મેદાને આવ્યો છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મહામંથન Mantavya News જોતા રહો.